શહેરમાં આવેલ મોતીબાગ નજીક જે એકદમ શાંત વિસ્તાર ગણાય આ વિસ્તારમાં છેલ્લા કેટલા સમયથી ફૂલી ફાલેલી પીજી હોસ્ટેલને કારણે રહેવાસીઓને ભારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે અને આ વિસ્તારમાં ચોક્કસ તત્વો અને વિધર્મીઓ દ્વારા રાત્રિના મોડે સુધી અવરજવર રહેતી હોય દારૂ સહિતની પ્રવૃત્તિઓ પણ થઈ રહી હોવાની રાહ ઉઠવા પામેલ છે અને બેન દીકરીઓને સલામતી માટેનું ગંભીર પ્રશ્નો ઉઠતા ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આવેદન આપી આવી પ્રવૃત્તિઓ બંધ કરવામાં મદદરૂપ થવા જણાવ્યું હતું અને વિશેષ જણાવ્યું હતું કે અમુક ચોક્કસ તત્વો દ્વારા વિધર્મીઓને થયાના મકાનો અમુક ચોક્કસ લોકો દ્વારા ખરીદી અને વેચવાની પેરવી થઈ રહી છે તો તાત્કાલિક આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા માંગ કરવામાં આવેલી હતી અને વિશેષમાં એવું પણ જણાવેલ હતું કે આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન ઉગ્ર કરવાની ફરજ પડશે

અને જે તે જ્યાં ત્યાં આટા મારતા હોય છે બે વાગે ત્રણ વાગે તો જુવાંદી કર્યું હોય અને આવી રીતે થાય એ યોગ્ય નથી અને પીજી બધા ચલાવે છે ત્યાં આપે છે છોકરીઓને પણ રાતના દોઢ બે પછી છોકરાઓની અવરજવર ચાલુ થાય છે દારૂની બોટલો લઈને આવે છે અને મારા ઘરની બાજુમાં જ દારૂની બોટલ ફેંકેટ છે અમે ડીવાયસપી એસપી કલેક્ટર ઓફિસે બધે અમે પત્ર આપ્યું છે અને જો આની કાર્યવાહી નહીં થાય તો અમે ઉપવાસ આંદોલન કરશું બસ હા જલત આ આંદોલન કરશું ભૂખ ભૂખ હડતાલ કરશું બધું કરશું અમે બેન પીજીમાં દીકરીઓ કેટલી છે અને દીકરીઓ પાસે કોણ કોણ આવે છે ને આ થબડા પણ હોય છે તો દીકરીઓ કેટલી છે કોણ કોણ એ પીજી બીજા ચલાવે છે એટલે અમને એ સંખ્યાની ખબર ના હોય પણ આવે છે આવારા તત્વો એ ખબર છે અને મારા ઘરની બાજુમાં જ દારૂની બોટલો ના પડી હોય

પ્રમુખ શ્રી ગુણાતિક નગર સોસાયટી અમારા વિસ્તાર જે મોતીબાગની સામેનો વિસ્તાર આવેલ છે અને ત્યાં ચોક્કસ હિન્દુ સમુદાયની મોટાભાગની વસ્તી છે ત્યાં ઘણા સમયથી અમુક વિધર્મીઓ દ્વારા જનસંખ્યા વિશે સંતુલન ખોરવાઈ જાય એ રીતે ઊંચા ભાવે મકાન લઈ અને બીજા અન્ય સમુદાયના લોકો મકાન ખરીદ કરવાની કોશિશ કરી રહ્યા છે અને આ છેલ્લા વર્ષથી આ વધારે પડતો અમારા પ્રોબ્લેમ છે આ અંગે અમે આજ રોજ કલેક્ટરશ્રી એવી કલેક્ટર સાહેબ આવેદન પત્ર આપેલ છે આગામી દિવસોમાં જો આગળ કલેક્ટર સાહેબ તરફથી આ અંગે યોગ્ય કાર્યવાહી ન થાય તો અમે આ અંગે

બે વાગે થી લોકો આવે ઓવરજેવર કરે છે દારૂની અને અસામાજિક પ્રવૃત્તિઓ બે ફામ થાય છે આ અંગે પણ અમે ઉચ્ચકક્ષાએ રજૂઆત કરેલી છે બરાબર આ છોકરી છોકરાની વાત આવી શું કહેશું ત્યાં અંગે વહેલામાં વહેલી તકે સરખાશ્રી પગલા ભરે રામનવમીના તહેવાર અંતર્ગત અને આવનાર તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો આવનાર તહેવારને શાંતિ અને સુખપૂર્વક ઉજવી શકે તેવા શુભ આશયથી જૂનાગઢ ડીવાયએસપી દાંધલીયા સાહેબની અધ્યક્ષતામાં જિલ્લા પોલીસ તેમજ સ્પેશિયલ ફોર્સેસ સાથે ઉપરકોટની બાજુમાં આવેલ રામજી મંદિરથી આ યોજાનાર શોભાયાત્રાના તમામ રૂટ ઉપર આજરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું તેમજ ઝાંઝરડા રોડ ખલીપુર રોડ તથા દોલતપરા વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરાયું

હળગાવે તો હળગાવે તો મેળાવે ચેતી જાજો લુખાઓ પોલીસ સાવધાન થઈ ગઈ છે પૂરે પૂરું કરી આખું કરવાનું આખું કરીને પછી જવાનું પછી સીધા કાળવા કાળવા પૂરું

ફૂડ પેટ્રોલિંગમાં વ્યવસ્થિત ચાલશું ઘોડું વળીને આડેધડ કોઈ જશે નહીં ઇન ટુઝની લાઈનમાં સુધી કાળવા ચોક સુધી જશું આવતીકાલે જ્યારે સમગ્ર દેશમાં ઉત્સાહથી રામનવમીના તહેવારની ઉજવણી થવાની છે અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં વીસ કરતાં વધારે જગ્યાએ રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળનાર છે ખાસ કરીને જૂનાગઢ શહેરમાં જે બે મોટી શોભાયાત્રા નીકળે છે એ ઉપર રામજી મંદિરથી શરૂ કરી આઝાદ ચોક એમજી રોડ થઈ અને જવાહર મંદિર સુધી જાય છે બીજી શોભાયાત્રા ઝાંઝરડા રોડ ઉપર નીકળે છે આ અંતર્ગત આજ રોજ જુનાગઢ શહેર પોલીસ એલ એ ડિવિઝન બી સી આ સિટીના પોલીસ સ્ટેશન એલ સીબીજી ટીમ ઉપરાંત અન્ય જે ગર્વની ટીમ હેડક્વાર્ટરની પોલીસ તમામ અધિકારી બંદોબસ્ત સાથે રૂટ ઉપર પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે વધુમાં ઘોડેશવારો દ્વારા ડીપ પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે તમામ વિસ્તારના જે ડીપ છે બધા અને અન્ય જે મહત્વના લોકેશન છે તે ચેક કરવામાં આવેલા છે ડ્રોન માર્ફત મારફતે પણ સર્વેલન્સ કરવામાં આવેલા છે અને આ બંદોબસ્તમાં પંદર કરતાં પણ વધારે અધિકારી છે એકસો પચીસ કરતાં વધારે પોલીસકર્મીઓ બે એસઆરપીના પ્લાટ અને નેત્રમના કેમેરા છે સતત મોનિટરિંગ રાખશે જેથી કરીને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા પૂર્ણ થાય જિલ્લા કલેક્ટર શ્રી અનિલ અનિલકુમાર રાણાવાસિયાની વધુ એક નવીન પહેલ કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને મેંદરગા તાલુકાના સરપંચશ્રીઓ સાથે લોકપ્રશ્નો અંગે સંવાદ કાર્યક્રમ યોજાયો લોકપ્રશ્નરથી સરપંચ સંવાદ કાર્યક્રમ દ્વારા જિલ્લા વહીવટી તંત્ર સીધું જ સરપંચશ્રીઓ અને તલાટીશ્રીઓ સાથે જોડાઈ શકશે તબક્કાવાર જુદા જુદા તાલુકાઓમાં ગ્રામ્ય વિસ્તારના પ્રશ્નો ઉકેલવા જિલ્લા કલેક્ટરશ્રી સરપંચશ્રીઓ સાથે કરશે સંવાદ મેંદરડા તાલુકાના સરપંચશ્રી જિલ્લા કલેક્ટરશ્રીશ્નોની રજૂઆત કરી પ્રશ્નોના નિરાણ અર્થે લાઇબ્રેરીના નિર્માણ માટે રૂ પચીસ લાખના અનુદાનની જાહેરાત કરતા જિલ્લા કલેક્ટરશ્રી આ તકે જિલ્લા કલેક્ટરશ્રીને પુષ્પગુચ્છ મોમેન્ટો અર્પણ કરીને અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું ઉકત સમીક્ષા બેઠકમાં મેંદરડા પ્રાંત અધિકારી શ્રી કિશન ગણર મામલતદારશ્રી તાલુકા વિકાસ અધિકારીશ્રી તાલુકા પંચાયતના સભ્યોશ્રી અરજદારશ્રીઓ કર્મચારીઓ હાજર રહ્યા હતા આજરોજ મેંદરડા ખાતે નંદરડા તાલુકાના જે ગામ છે એના સરપંચશ્રીઓ સાથે એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મેંદરડા તાલુકામાંથી ઘણા બધા સરપંચો આજે આ સંવાદ કાર્યક્રમમાં આવ્યા હતા અને લગભગ પચાસ જેટલા પ્રશ્નો એ લોકોએ અમારી સમક્ષ રજૂ કર્યા હતા આ મિટિંગમાં અમારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને પદાધિકારી ગણ તમામ અધિકારીગણ પણ જોડાયા હતા આ કાર્યક્રમમાં જે પણ પ્રશ્નો આવ્યા એનું જે સ્થાયી ઉપર નિરાકરણ કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો જે પ્રશ્નો સરકારશ્રી લેવલના હતા એના માટે ખાતરી આપવામાં આવી કે અહીંથી સરકારશ્રીમાં એની રજૂઆત કરવામાં આવશે અને જે જિલ્લા લેવલના હશે એ જિલ્લા સ્તરે તેનું નિરાકરણ થશે અને તાલુકા લેવલના હશે અને તાલુકા લેવલથી નિરાકરણ થશે મૂળ આશય આ આખા પ્રોગ્રામનો એ છે કે સરપંચોને જે પ્રશ્નો મળે છે એના માટે સીધો એમની સાથે સંવાદ કરવામાં આવે એના પ્રશ્નો જાણવામાં આવે અને જે કામગીરી હાથ પર લેવામાં આવે છે એની પૂરી જાણકારી આપવામાં આવે અને ઉપરાંત સરકારની પણ અલગ અલગ જે યોજના હોય છે એની પણ એને જાણકારી આપી અને છેવાડાના માનવી સુધી વિકાસના કામો પહોંચે અને લોકોની સુવિધામાં વધારો થાય એવો ખાસ આશય આ કાર્યક્રમનો રહ્યો હતો